દાહોદમાં વાઘ આવ્યા બાદ હવે દેશમાં ગુજરાત એકમાત્ર એવું રાજ્ય બનશે જ્યાં વાઘ, સિંહ અને દીપડો એમ પ્રમુખ ત્રણ જાતિઓ જોવા મળશે. આ તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી અનુસાર ગુજરાતના વનમંત્રી પ્રવીણ માળી દ્વારા ગઈકાલે સોશિયલ મીડિયામાં વાઘ હોવાના વીડિયો મામલે આ વીડિયો દાહોદ જિલ્લાના રતનમહાલનો હોવાનો ખુલાસો કર્યો હતો. ત્યારે હવે કહી શકાય કે રતનમહાલ વાઇલ્ડ લાઇફ સેન્ચુરી જે ગુજરાત અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલી હોવાથી મધ્યપ્રદેશથી આ વાઘ આવ્યો હોવાની શક્યતા જોવાઈ રહી છે. વનમંત્રી પ્રવીણ માળી દ્વારા ગતરોજ વાઘ રતનમહાલમાં હોવાની પુષ્ટિ કરવામાં આવી હતી. જો ગુજરાતમાં વાઘ સ્થાયી થાય તો ગુજરાત માટે એક મોટી સિદ્ધિ માની શકાય છે, કારણ કે ગુજરાતમાં પહેલાં સિંહ અને દીપડો તો હતો જ, પરંતુ હવે કેટ ફેમિલીના ત્રણ મુખ્ય મેમ્બરો જે ગુજરાતમાં આવતા ગુજરાત માટે એક મોટી સફળતા હોઈ શકે. અત્યાર સુધીમાં કોઈપણ રાજ્યમાં કેટ ફેમિલીના આ ત્રણ મેમ્બરો જે એકસાથે સ્થાયી નથી થયા, ત્યારે ભારત દેશના તમામ રાજ્યની અંદર ગુજરાત એકમાત્ર એવું રાજ્ય બનશે જ્યાં કેટ ફેમિલીના વાઘ, સિંહ અને દીપડો એમ ત્રણે ત્રણ મેમ્બર ગુજરાતમાં સ્થાયી થશે.
ગઈકાલનો એક મીડિયાની અંદર ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે કે ગુજરાતમાં વાઘ આવ્યો અને રતન મહાલના વન્ય અભયારણ્યની અંદર જેની વર્ષો પહેલાં બાયોડાયવર્સિટી હતી, એ બાયોડાયવર્સિટીને જાળવી રાખવા માટે વન વિભાગ ખૂબ અનેક પ્રયાસો કરતું હતું અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે એના પરિણામો જોઈ રહ્યા છીએ કે એ કેમેરામાં ટ્રેપ થયો. વન વિભાગ એને સતત મોનિટરિંગ કરતું હતું અને એ જ્યારે ટ્રેપ થયું એના પછી હાકબાક ન થાય, એને પીવાની ખાવાની વ્યવસ્થાઓ નેચરલ બાયોડાયવર્સિટી સાથે એને જે હેબિચ્યુટ હોય એ પ્રમાણેનું આયોજન વન વિભાગે કર્યું છે.